વડનગરના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો પડઘો સાબરકાંઠા જિલ્લા સુધી પહોંચ્યો. દારૂના અડ્ડાઓ ચલાવતા બુટલેગરોને આગાહ કરી દારૂ બંધ હોવાનો જાતે જ હલકી પ્રશંસા મેળવી. સાબરકાંઠા જિલ્લાના પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલના વહીવટી રૂઆબથી આખા જિલ્લાના પોલીસ તંત્રમાં દહેશત છવાયેલી રહે છે. કોઈ જાણે અજાણે બે નંબરી ધંધાની એસપીના ધ્યાન ઉપર આવે તો સસ્પેન્ડ થવાની પૂરી તૈયારી રાખવી પડે, પરંતુ કેટલાક લાલચી કર્મીઓ અને વહીવટીદારોઓ વિદેશી તથા દેશી દારૂની છુપી રીતે એટલે કે મોપેડ પર હોમ ડિલિવરી કરવા એકલ દોકલ લોકોને છૂટ આપેલી. વડનગરના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીને થરાદના શિવનગરની વિસ્તારની મહિલાઓ દ્વારા મળેલ ફરિયાદને લઈ થરાદ પોલીસ સ્ટેશન ખાતે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દેશી વિદેશી દારૂ, ડ્રગ્સના વેચાણ અને પોલીસના વહીવટીદારોના નામો જાહેર કરવાની ધમકી સહિત જિલ્લા વડાને ચેતવણી આપતા કહ્યું હતું કે આવનાર દિવસોમાં જો દારૂબંધી નહીં થાય તો 5000થી વધુ લોકો સાથે અહીં બેસવામાં આવશે અને પટ્ટા ઉતરી જશે તેવી વાત મૂકી હતી. જેથી પોલીસ વડા જાતે બાંહેધરી આપી હતી કે કોઈ ગેરકાનૂની ધંધા નહીં ચલાવવા દેવાની ખાતરી આપી હતી.
જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
આ મામલે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સુધી ફફડાટ વ્યાપી ગયો છે. આ મુદ્દા પર આજે પોલીસ પરિવાર દ્વારા ધારાસભ્ય જીગ્નેશ મેવાણી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, પરંતુ તે પહેલા જેઓ જનપ્રતિનિધિ જીગ્નેશ મેવાણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ને તુરંત જ પ્રાંતિજ પોલીસ વિસ્તારમાં ચાલતો એક બુટલેગરના જુદી જુદી 4-5 જગ્યાઓ પર વિદેશી દારૂના ચાલતા ફરતા વેપાર પર પાબંદી લગાવી હોવાના તથા દેશી દારૂના અડ્ડાઓ બંધ કરવાની આજે બપોરે બુટલેગરોને સૂચના મળી ગઈ છે તેવી લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે.